સૌ મિત્રો, આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સંયુક્ત કુટુંબમાં સુખી રહેવાની એક ચાવી. મિત્રો, આજે સમાજની અંદર એક જુદા જ પ્રકારનું વાતાવરણ છે. સમાજની અંદર સંયુક્ત કુટુંબમાં રહી શકે એ પ્રકારની ભૂમિકા ટકી રહી નથી. લગભગ મોટાભાગના કુટુંબો સંયુક્ત કુટુંબમાં રહેવા માટે તૈયાર પણ નથી અને આવા સમયની અંદર આ સંયુક્ત કુટુંબના અનુસંધાને વાત કરવી એ પણ યોગ્ય નથી. પણ તેમ છતાં પણ ક્યારેક ક્યારેક કુટુંબની અંદર નાની મોટી વ્યવસ્થા ગોઠવાતી ન હોવાને કારણે કુટુંબ જીવન પણ સુખી રહેતું નથી. કદાચ અલગ અલગ રહેતા હોય તો પણ એ કુટુંબ સુખી નથી રહી શકતા. આના માટેની મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક મોટા શહેરની અંદર એક નાનું એવું સંયુક્ત કુટુંબ, જેની અંદર બે ભાઈઓ, એ બંને ભાઈની પત્નીઓ, બંનેના બાળકો અને એ બંને યુવાનો હતા એના માતા પિતા, આ રીતે સાથે એક જ મકાનમાં રહેતા હતા. બહુ સામાન્ય મધ્યમ વર્ગનું કુટુંબ હતું અને મધ્યમ વર્ગના કુટુંબની ભૂમિકાની અંદર આ રીતે સાથે રહેવા માટે જે ઘરના જે વડીલ હતા એ સાચી ભૂમિકા ઉપર હંમેશા બધાને કંઈ ને કંઈ વાતો કરતા અને એક વાત ઉપર વધારે ભાર મૂકતા કે જે જતું કરશે, જે પોતાની વાતને પકડી નહીં રાખે ત્યાં સુધી આપણે સંયુક્ત કુટુંબમાં સારી રીતે રહી શકશું, એમ એ વારંવાર કહેતા. અને એની ચાવી પણ એ જ છે અને બધાને ખબર જ છે કે ખરેખર આ એની ચાવી છે, પણ છતાં લોકો કરી શકતા નથી અને એના માટે આપણે ઊંડું પણ નથી ઉતરવું. પણ હું તમને એમ કહેવા માગું છું કે એ બંને ભાઈ યુવાન થયા, બંને ઠીક ઠીક પ્રકારની નોકરી કરતા હતા, કુટુંબની આવક પણ સારી હતી, ખાવા પીવામાં કોઈ તકલીફ નહોતી, બાળકો સારી રીતે ભણી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. પણ એક એમના સંયુક્ત કુટુંબનું એક મકાન પણ બીજું હતું, થોડીક અન્ય મિલકત પણ હતી અને એ મિલકતના અનુસંધાનની અંદર આ અમુક સમય પછી આ બંને યુવાનો ઝઘડો કરવાની શરૂઆત કરી. પહેલાં મત મતાંતર થતા અને ત્યાર પછી એમ પોતાના સ્વાર્થની ભૂમિકા ઉપર એ બંને જુદા કેવી રીતે કરવું ને કોની કોની મિલકતને વહેંચણી કરવાની અંદર કાયમ ઝઘડો થતો. અને કોઈ એક વખત એ એટલો મોટો ઝઘડો કર્યો ત્યારે જે ઘરના વડીલ હતા, એટલે કે એમના ફાધર, એ એકદમ મોટે મોટેથી હસતા હતા. ત્યારે એ યુવાન, બંને યુવાન કહે છે કે તમે કેમ હસો છો? એ કે અમે ઝઘડી છીએ, અમારો કોઈ ઉકેલ આવતો નથી ને તમે હસો છો. ત્યારે એમ કીધું કે મને મારા જીવનનો એક એવો પ્રસંગ યાદ આવી ગયો અને એ પ્રસંગને કારણે હું હસું છું. ત્યારે બંને યુવાનો એમ કહે છે કે કયો પ્રસંગ, તમે કહો તો ખરા. તો કે હું તમને પ્રસંગની વાત કરી શકું, હું તમને દ્રશ્ય જ બતાવવા માગું છું. એટલે એણે એમ કીધું કે આવતીકાલે આપણે આપણું જે વતન છે એ વતનમાં આપણે જાશું અને એ વતન અહીંથી લગભગ બસની અંદર 5-6 કલાકના અંતર ઉપર છે અને આવતીકાલે તમારે બંનેને રજા છે એટલે આપણે જશું અને માત્ર આપણે 3 જ જણા જવાનું છે, બીજા કોઈને જવાનું નથી. બીજે દિવસે સવારે 3 જણા બસમાં ચડે છે, બસમાં જાય છે. 4-5 કલાકનો અંતર હતો. બે ભાઈઓને તો પરસ્પર બોલવાની ભૂમિકા પણ નહોતી, કારણ કે કાલે જ ઝઘડા હતા. એના પિતા પણ એને એ વખતે કાંઈ કહી શકે એમ નહોતા. એટલે હકીકતમાં ત્રણેય પોતપોતાની રીતે કોઈપણ જાતની વાતચીત કર્યા વગર બેઠા હતા. 4-5 કલાકનું મુસાફરી પછી બરોબર એનું ગામ આવે છે અને એ ગામમાં એ ત્રણેય ઉતરે છે અને તરત જ એ પોતાના જૂના મકાન હતા એ જૂના મકાનમાં જાય છે. અને જૂના મકાનમાં જતાની સાથે બંને યુવાનોને એમ કહે છે કે તમારું નાનપણ અહીંયા જ પસાર થયું છે, તમે અહીંયા જ રમતા, અહીંની ધૂળમાં જ તમે બંને આ ઉછેર થયો છે અને તમારું પ્રાથમિક શિક્ષણ પણ અહીંયા જ હતું. હું તમને અહીંયા એટલા માટે લાવ્યો છું કે તમે સામે જે હવેલી દેખાય છે એ તમને દેખાય છે? એટલે બંને ભાઈ કે હવેલી દેખાય છે કે તમે નાના હતા ત્યારથી જ આપણે અહીંથી વયા ગયા હતા, એટલે તમને ખબર ન હોય કે આ હવેલી આપણી છે, પણ તમે જરા જોવો કે હવેલીની દશા કેવી છે. ત્યારે અંદર જોયું તો હવેલી છે એ એકદમ જેને કહી શકાય કે સાવ એકદમ ખરાબ થઈ ગઈ હતી, જેને આપણે એમ કહી શકાય ખંડિયાર થઈ ગઈ હતી. એની અંદર કોઈ માણસ જઈ શકે એવા પ્રકારની પરિસ્થિતિ નહોતી. માત્ર ને માત્ર કૂતરા, બિલાડા, કબૂતરો એ બધા ત્યાં રહેતા હતા. એણે એમ કીધું કે આ હવેલીનો એકવાર જમાનો હતો, અને એ વખતે હું અને મારાથી નાનો ભાઈ એ બંને વચ્ચે અમારે ઝઘડો થયો અને એ ઝઘડાને કારણે આ હવેલી કોની એની વાત ચાલતી હતી અને અમે ખૂબ ઝઘડો કરતા હતા. મેં એમને કીધું કે આ હવેલી છે એ મેં બનાવી છે એટલે એ મારી કહેવાય. જ્યારે નાનો ભાઈ એમ કહેતો હતો કે હવેલીમાં આપણા બેયના ભાગ હોય, ત્યારે નાનો ભાઈ એકદમ ગુસ્સે થઈ અને પરદેશ વયો ગયો. અને ત્યાર પછી એ હવેલી છે એ હવેલીને વેચી પણ શકાતી નહોતી, કારણ કે એમાં બંને ભાઈની સહી કરવી પડે. પહેલો ભાઈ તો વયો ગયો, બોલવાનો વ્યવહાર પણ નહોતો, કોઈ દી અહીંયા આવે પણ નહીં, કોઈ દી ફોન પણ ન કરે. અને એ ભાઈ ત્યાં વયા ગયા પછી આ હવેલીની દેખરેખ રાખવી પણ મુશ્કેલ પડી અને ધીમે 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 કરતાં એ ખંડિયેર બની ગઈ, જેમાં કોઈ માણસ પણ જઈ શકે નહીં એ પ્રકારની વાત છે. હવે મારે તમને બેયને કહેવું છે કે એ હવેલી આપણી છે, એને તમે વેચવાનો પ્રયત્ન કરો, કોને લેવી છે? મારે આપવી છે. ત્યારે પહેલાં બંને ભાઈ કે અમારે આવી હવેલી તો જોતી નથી, વેચી તો શકાય એમ નથી. ત્યારે એ જે એના ફાધર હતા એ એમ કહે છે કે બેટા, આ જિંદગીની અંદર મેં આ એક હવેલીને કારણે મેં મારા ભાઈ સાથે ઝઘડો કર્યો અને એ ભાઈને મેં ગુમાવ્યો. અમે બંને ખૂબ સારી રીતે રહેતા હતા, પણ માત્ર હવેલીને કારણે મારા ભાઈની સાથેના સંબંધો પૂરા થઈ ગયા અને મારો ભાઈ જિંદગીમાં પણ પાછો આવ્યો નથી. હવે એ હવેલી છે એ તો રહી નથી, પણ મારા ભાઈનો સંબંધ તો હવે પાછો આવી શકો એમ નથી. મારે તમને બેયને કહેવું છે કે તમે બંને જો ઝઘડો કરવાનો પ્રયત્ન કરશો તો કદાચ ઝઘડાને કારણે આવી પરિસ્થિતિ ન થાય, એટલા માટે હું તમને અહીં લાવ્યો છું. તમે જોઈ શકશો કે આ દુનિયાની અંદર કોઈ વસ્તુ કોઈની ટકતી નથી. સમજીને તમે વિચાર કરી લો, ભાગ પાડી લો, થોડો ઘણો વધતા ઓછો થાય તો કદાચ તમારો ભાઈ મોટો છે કે નાનો છે એમ માનીને જતું કરો. આવી જો સમજણ તમે રાખશો તો તમે સંયુક્ત કુટુંબમાં રહી શકશો, નહીતર સંયુક્ત કુટુંબમાં રહી નહીં શકો. પછી એના ફાધર એમ કહે છે કે આપણે જે બસમાં આવ્યા એ બસની સીટ ઉપર બેઠા હતા, એ બસની સીટ ઉપર આપણે કોઈ હક રાખી શકાય ખરો? ત્યારે એમ કીધું કે ના, એમાં તો કેવી રીતે હક રખાય કે એ તો ત્યાં કોઈ બેસે ઉતરી જાય, ફરી બીજા દિવસે બીજા બેસે તો એ ઉતરી જાય. ત્યારે એના ફાધર એમ કહે છે કે આ દુનિયાની અંદર કોઈ પણ વસ્તુ કોઈની નથી.
આપણું જે મકાન છે ને એ મકાન પણ આજથી 50-100 વર્ષ પહેલાં કોઈક બીજાનું હશે અથવા ત્યાં જમીન બીજાની હશે. આજથી 100 વર્ષ પછી પણ એ મકાન કોઈ કેનું હશે આપણને ખબર નથી. તો તમે એને માટે શું કામ ઝઘડો જ? તમે બે ભાઈ થઈને તમારા ભાઈના તમારા પત્ની છે એ બંનેને સમજાવો. જીવનની અંદર તમે આ પૃથ્વી ઉપરની કોઈ પણ મિલકત છે એ મિલકત તમારી ક્યારેય બનવાની નથી. તમે એમાં જ્યાં સુધી ઉપભોગ કરો ત્યાં સુધી જ એ તમારી છે. અને જો આવી સમજ જો કુટુંબમાં જો આવી જાય તો આ સંયુક્ત કુટુંબ ટકી શકે. મને તો એવા પણ અનુભવ થયા છે કે બે કુટુંબ સાથે ન રહેતા હોય, જુદા જુદા રહેતા હોય, છતાં પણ મિલકતની ભાગણી કરતી વખતે એ લોકોના ઝઘડા કાયમ ઊભા થાય છે, કોર્ટના દરવાજા સુધી પહોંચે છે અને કોર્ટમાંથી તમારું તમામ ખતમ થઈ જાય ત્યારે તમને ચુકાદો આવે, ચુકાદો પણ ખરેખર સાચો બનતો નથી. મારે સૌ મિત્રોને કહેવું છે કે આ એક બહુ ગંભીર સમસ્યા સમાજની છે અને એ સમસ્યાનો ઉકેલ માત્ર એક જ છે કે જો દરેકે દરેક વ્યક્તિ જો બાંધછોડ કરી શકે, દરેકે દરેક શક્તિ જો મોટું મન રાખવાનો પ્રયત્ન કરે તો જ સંયુક્ત કુટુંબ ટકી શકે. અને આજે નથી ટકી શકતા એનું અગત્યનું કારણ આ છે. અને એ એક કારણ મને બતાવવા માટેની ઈચ્છા થઈ એટલે આજે મેં વાર્તાના ફોર્મમાં આ રજૂ કર્યું. સૌને ધન્યવાદ.